નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલ પર હું સિંગર કલ્પેશ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેતીની નવી માહિતી લઈને આપ સર્વની વચ્ચે આવ્યો છું. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને ખેતીની વિશેષ માહિતી મળી રહે અને તે માહિતી આપણે આપણા ખેતી પાકોની અંદર ઉપયોગમાં લઈ શકીએ, આપણા ખેતી પાકોમાં આપણે ઉત્પાદન સારું મેળવી શકીએ અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવી શકીએ. તો ખેડૂત મિત્રો, હાલ વાત કરવાની છે આપણે કે આપણે ખેડૂત મિત્ર ચેનલમાં ખેતી પાકો વિશે મેં ખૂબ જ માહિતી આપી છે. જેમાં કપાસ હોય, મગફળી હોય, સોયાબીન હોય, ઘણી ખરી માહિતી મેં આપણા વિડીયોના માધ્યમ દ્વારા પહોંચાડેલી છે. તો ખેડૂત મિત્રો, હાલ વાત કરવાની છે કે આજે આપણે શાકભાજી પાક વિશે વાત કે શાકભાજી પાકમાં આવતા રોગો અને જીવાતનું નિયંત્રણ, શાકભાજી પાકમાં કયા કયા રોગો આવે છે અને કઈ જીવાત આવે છે તેમનું આજે આપણે નિયંત્રણની વાત. ખેડૂત મિત્રો, વાત કરીએ આજે આપણે શાકભાજી પાકમાં તો રીંગણીના પાકમાં, તો રીંગણીના પાકમાં જોવા જઈએ તો ડોકામરડનો પ્રશ્ન વધુ હોય છે, ફાલ ખરવાનો પ્રશ્ન વધુ હોય છે અને ફાલ ઓછો આવતો હોય તેવો પણ પ્રશ્ન અત્યારે ચોમાસાની સિઝનમાં રહેતો હોય છે. ખેડૂત મિત્રો, તેમાં આપણે વાત કરીએ તો જે ડોકામરડની મેં વાત કરી તો ગાભમારની ઈયળ આવતી હોય છે અને તેમાં સફેદ માખીનો એટેક ખૂબ જ રહેતો હોય છે. ખેડૂત મિત્રો, ડોકામરડ જે ગાભમારની ઈયળ છે અને સફેદ માખી છે તેમના નિયંત્રણની જો આપણે વાત કરીએ તો તેમાં સફેદ માખીના નિયંત્રણ માટે આપણે સિન્જન્ટા કંપનીનું કોલોઝેબ આવે છે, તે પ્રતિપંપ પંદર એમએલ નાખીને છંટકાવ કરવાથી આપણે સફેદ માખીની અંદર નિયંત્રણ મેળવી શકીએ છીએ. અથવા તો જે ધાનુકા કંપનીનું માર્કર કરીને આવે છે, જેમની અંદર બાયપેથ્રિન દસ ટકા હોય છે, તે પ્રતિ પંપ ત્રીસ એમએલ નાખી અને તેમની સાથે એસિટામાપ્રાઇડ દસ ગ્રામ નાખીને છંટકાવ કરવાથી આપણે સફેદ માખીની અંદર સારામાં સારું નિયંત્રણ મેળવી શકીએ છીએ. અથવા તો સિન્જન્ટા કંપનીનું જે પેગાસુસ કરીને આવે છે ખેડૂત મિત્રો, જે પડીકી આવે છે પચીસ ગ્રામની, તે પ્રતિ પંપ એક પડીકી ઉમેરી અને તેમનો છંટકાવ કરવાથી સફેદ માખીની અંદર સારામાં સારું પરિણામ આપણે મેળવી શકીએ છીએ. હાલ વાત કરીએ તો તેમાં આપણે ડોકામરડ જે ગાભમારની ઈયળ હોય છે તેમના નિયંત્રણની વાત કરીએ તો તેમાં માર્કેટની અંદર તો ઝાઝી બધી દવાઓ આવે છે, પણ રિઝલ્ટેબલ વસ્તુ સારામાં સારામાં સારી વસ્તુ તો આપણે વાત કરીએ તો તેમાં ધાનુકા કંપનીનું લાર્ગો કરીને આવે છે, જે પ્રતિ પંપ વીસ એમએલ નાખીને છંટકાવ કરવાથી ખૂબ સારામાં સારું આપણે ડોકામરડની અંદર નિયંત્રણ મેળવી શકીએ છીએ. અથવા તો જે ડાવ કંપનીનું ડેલિગેટ આવે છે તે પ્રતિ પંપ વીસ એમએલ નાખીને છંટકાવ કરવાથી એમાં રિઝલ્ટ મેળવી શકીએ છીએ આપણે સારામાં સારું. અથવા તો થેસર કરીને આવે છે તે પ્રતિ પંપ પાંચ એમએલ નાખીને છંટકાવ કરવાથી ખૂબ સારામાં સારું પરિણામ મેળવી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આ હતી આપણે ગાભમારની જે ડોકામરણની જે ઈયળ આવે છે તેમની વાત.
ખેડૂત મિત્રો, હાલ એમાં જોવા જઈએ તો રીંગણીના પાકની અંદર વાયરસનો પ્રશ્ન વધુ રહેતો હોય છે. જે રોગમાં જોવા જઈએ તો વાયરસનો પ્રશ્ન રીંગણીના પાકની અંદર વધુ રહેતો હોય છે. તો વાયરસના નિયંત્રણ માટે શું કરવું જોઈએ, ક્યાં ક્યાં પગલાં લેવા જોઈએ? તો ખેડૂત મિત્રો, રીંગણીના પાકમાં વાયરસના નિયંત્રણ માટે આપણે જ્યારે શરૂઆતમાં બિયારણ છે તેમનું લઈ અને માર્કેટમાંથી લઈને આપણે તેમનો રોપ કરતા હોય છે ત્યારે બિયારણને ફૂગનાશક દવાની અંદર પટ મારી અને તેમનો રોપ કરવો જોઈએ. ત્યારબાદ રોપ તૈયાર થયા બાદ તેમાં આપણે જ્યારે તેની રોપ ફેરબદલી કરતા હોય છે, બીજા ખેતરની અંદર આપણે તેને રોપતા હોય છે, ત્યારે તે રોપને આપણે પંદર મિનિટ અથવા વીસ મિનિટ ફૂગનાશકનું એક પાણી બનાવવાનું છે, લિક્વિડ બનાવવાનું છે, ફૂગનાશક દવા નાખવાની છે તેમાં. અને તેમની સાથે જે એન્ટીબાયોટિક વાયરસની પડીકી આવે છે, જે સ્ટેપ્ટોસાયક્લિન કરીને આવે છે, તે તેમાં ઉમેરવી જોઈએ. અને તેમની સાથે નીમ તેલ પણ આપણે નાખી શકીએ છીએ, જે લીમડાનું તેલ આવે છે તે પણ તેમાં નાખી શકીએ છીએ. અને તેમનું મિક્સ કરી, સારી રીતે મિક્સ કરી અને તેમાં આપણે જે રોપ તૈયાર કરેલો છે તે રોપને પંદરથી વીસ મિનિટ સુધી એમાં પલાળી દેવો જોઈએ. ત્યારબાદ તેમને સોંપવાની કામગીરી ચાલુ કરવાની, જે રોપવાની આપણે કામગીરી છે તે તેમાં ચાલુ કરવાની. ખેડૂત મિત્રો, આ પદ્ધતિ કર્યા બાદ તમે જો ખેતરમાં કાંઈ પણ ઊભો પાક, જે આપણો રીંગણીનો પાક છે તેમાં કાંઈ પણ વાયરસ વાળો છોડવો જણાય તો તેને આપણે ઉપાડી ને ખેતરની બહાર ફેંકી દેવો અથવા તો તેમને સળગાવી દેવો અથવા તો તેમને દાટી દેવો, એનો નાશ કરવો, જેથી કરીને વાયરસ ઓછો આવે. તો ખેડૂત મિત્રો, આ હતી આપણે રીંગણીના પાકની અંદર ગાભમારની ઈયળ અને વાયરસનો પ્રશ્ન. તો વધુમાં જે શાકભાજીની માહિતી છે આપણે નેક્સ્ટ વિડીયોમાં જણાવશું. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે વિડીયોમાં કંઈ પણ તમને પ્રશ્ન જણાતો હોય તો તમે મારા કોમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને પણ જણાવી શકો છો અથવા તો મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે નેવું આઠ તેર પચીસ ચાર ઝીરો ચાર અમારો કોન્ટેક્ટ નંબર છે. આની ઉપર કોલ કરીને પણ તમે માહિતી મેળવી શકો છો અથવા તો આની ઉપર વોટ્સએપ દ્વારા મેસેજ કરીને માહિતી મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરી દેજો. અને હા, જે કોઈ ખેડૂત મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલા તમારા સુધી પહોંચી શકે. તો ખેડૂત મિત્રો, આપ સર્વની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.